નમસ્કાર મિત્રો, સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો example નંબર પાંચ, મધ્યક શોધો વિશે વાત કરેલ છે. અહીં તમને જે આપેલી વિગતો છે એ કંઈક હશે, કોઈક વ્યક્તિ વિશે, પગાર વિશે, વજન વિશે વગેરે વાત કરેલી હશે, બટ આપણે અહીં વર્ગ અને આવૃત્તિની રીતે જ લીધા છે અને દાખલો ગણીએ છીએ. ઓકે, સો ફાઇનલી જ્યારે એકમ આવે ત્યારે કાળજી રાખવી. અહીં જે વાત કરેલી હોય એ એકમ મધ્યક એક્સ બાર બરાબર જે જવાબ આવે ત્યાર પછી લખવો. ઓકે, ચલો, મધ્યકનો કોઈ પણ એક્ઝામ્પલ હોય, સૌથી પહેલાં શું શોધીશું? મધ્ય કિંમત. મધ્ય કિંમત શોધવા માટે પચાસ વત્તા બાવન કેટલા થશે? એકસો બે. અડધા કરીશું, એકાવન. ઓકે, ચાલો, ત્યારબાદ એકસો આઠ થશે, અડધા કરીશું, ચોપન થશે. નોર્મલી અહીં પણ તમે જોઈ શકો છો વર્ગ લંબાઈ કેટલી છે? ત્રણ છે. પણ એક કાળજી રાખવી, અહીં બાવન છે, અહીં ત્રેપન છે, પંચાવન છે, છપ્પન છે, અઠ્ઠાવન છે, ઓગણસાઠ છે, એકસઠ છે, બાસઠ છે, એટલે આચ્છાદિત નથી, અનાચ્છાદિત છે. બટ don't worry, આચ્છાદિત હોય કે અનાચ્છાદિત હોય, વર્ગ લંબાઈ એચ શોધવા માટે તમે કોઈ પણ બે વર્ગ લઈ નીચેનો જે વર્ગ છે એની અધાસીમામાંથી ઉપરના વર્ગની અધાસીમા બાદ કરશો, આવી જ જશે. બરાબર છે? ચાલો, પહેલા વર્ગ માટે મધ્ય કિંમત મેળવી છે, કેટલી છે? ફિફ્ટી વન છે. એમાં વર્ગ લંબાઈ ત્રણ ઉમેરો, એકાવન વત્તા ત્રણ ચોપન થશે. ચોપનમાં ત્રણ ઉમેરી દેવું, સત્તાવન થશે. સત્તાવનમાં ત્રણ ઉમેરી દેવું, સાઠ થશે. સાઠમાં ત્રણ ઉમેરી દો, ત્રેસઠ થઈ જશે. છેલ્લા માટે તમારે ચેક કરવું હોય કરી શકો છો, જેમ કે ચાર બે છ, છ છ બાર, એકસો છવ્વીસ થશે. અડધા કરશો, ત્રેસઠ થઈ જશે. ઓકે, ચલો, હવે મધ્ય કિંમત પૈકી આપણે એક મધ્ય કિંમત ધારવાની હોય, જે આપણે ફિફ્ટી સેવન બરાબર ધારી લીધી છે. આપણે પદ વિચલનની રીતે કરવાનો હોય, જ્યાં ધારો ત્યાં ઝીરો અને ઉપરની તરફ માઇનસ વન, માઇનસ ટુ અને નીચેની તરફ વન, ટુ. ઓકે, ચાલો, ત્યારબાદ તમારી જરૂરિયાત છે એફઆઈ યુઆઈ. પંદરનો બે સાથે ગુણાકાર કરો, પંદર દુ ત્રીસ, પ્લસ માઇનસ માઇનસ આવશે. એકસો દસનો એક સાથે, ઓછા એકસો દસ લઈશું. એકસો પાંત્રીસનો ઝીરો સાથે, ઝીરો આવશે. એકસો પંદરનો એક સાથે, એકસો પંદર આવશે. પચીસનો બે સાથે, પચીસ દુ પચાસ આવશે. ઓકે, ચાલો, હવે આ જે ઋણ પદો છે એ એકસો દસ અને ત્રીસ છે, સો ઓછા એકસો ચાળીસ થશે. અહીં પાંચ થશે. પાંચ એક છ અને આ એક જે પ્લસ છે. સો મોટીમાંથી નાની બાદ કરીશું, પાંચ મળશે, બે મળશે અને plus, so plus twenty five આવશે સિગ્મા એફઆઈ યુઆઈ. હવે અહીં કુલ આવૃત્તિની જરૂર પડશે. સો પાંચ, પાંચ દસ, પાંચ પંદર, પાંચ વીસ, બે વધી છે, બે બે ચાર પાંચ, પાંચ ત્રણ આઠ નવ દસ, એક વડે બે ત્રણ ચાર. સો ટોટલ આવૃત્તિ તમને મળે છે કેટલી? ચારસો. ઓકે, તમારી પાસે સૂત્ર છે, એની અંદર જે વિગતો છે લખી દો. એ ધારેલ મધ્ય કિંમત જે કેટલી છે? ફિફ્ટી સેવન છે. એફઆઈયુઆઈ ટ્વેન્ટી ફાઈવ છે. સિગ્મા એફઆઈ ચારસો છે. એચ ત્રણ છે. સિમ્પલ વાત છે. તમને મળેલ વિગત જે છે એ સૂત્રની અંદર મૂકી દો. સૂત્ર છે તમારું X bar is equal to A plus sigma F I U I by sigma F I into H. A fifty seven છે પ્લસ એફઆઈ યુઆઈ તમે મેળવ્યા છે પચીસ, અહીં છે ચારસો અને અહીં ત્રણ. ચાલો, એક્સ બાર આ ફિફ્ટી સેવન છે પ્લસ અહીં પચીસ ચોક સો પ્રમાણે જો અવયવ સમજો, અહીં ચારસો છે એના આપણે ચાર ગુણ્યા કેટલા કરીશું? સો, અને સોના લઈશું પચીસ ગુણ્યા ચાર અને ઉપર ત્રણ છે એ, તો અહીં પચીસ પચીસ શું થશે? કેન્સલ થઈ જશે. Then X bar is equal to fifty seven plus આ ત્રણ છે અને અહીં ચાર ચોક સોળ છે. હવે ત્રણ છે એને તમારે સોળ વડે ભાગવાનું છે. ઓકે, ચાલો, ભાગ નહીં જાય, ઝીરો લઈશું, દશાંશ ચિહ્ન મૂકીશું. સોળ એકુ સોળ, અહીં ચાર, બરાબર છે, અહીં એક આવશે. ચલો, એક ઝીરો લો, ફરી પાછા. હવે અહીં સોળ છે, અહીં એકસો ચાળીસ છે, સો આઠ વડે ભાગ લઈએ છીએ. આઠ છ અડતાળીસ વડે ચાર, આઠ એકો આઠ, આઠ ચાર બાર, દસમાંથી આઠ બે આવશે, ત્રણમાંથી બે એક આવશે. ચલો, હજુ એક આગળ વધારીએ છીએ, એક ઝીરો મૂકીએ છીએ અને નીચે ઉતારીએ છીએ. સો આઠ વડે લઈએ તો એકસો અઠ્ઠાવીસ થાય છે, આપણી પાસે એકસો વીસ જ છે. સો સાત વડે લઈશું, સાત છ બેતાળીસ વડે ચાર, સાત એકુ સાત, સાત ચાર અગિયાર. સો અહીં આઠ મળશે. હજુ એક જીરો લઈ લો, નીચે ઉતારો, સોળ પંચા એંશી. ઓકે, ઝીરો મળી જાય છે. ચલો, અહીં છેદમાં કેટલા હતા? સોળ હતા, બરાબર છે? જેના અવિભાજ્ય અવયવ તરીકે ફક્ત બે મળે છે. બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, સો સાત દશાંશ મળે છે, અનંત સુધી જતા નથી. Okay, so X bar is equal to fifty seven plus આનો જે આન્સર છે એ zero point one eight seven five. Then X bar is equal to fifty seven point one eight seven five. હવે જો તમે બે દશાંશ સ્થળ સુધી જ લેવા માંગતા હોય તો fifty seven point one eight છે, પણ ત્યાર પછીનો જે અંક છે એ કેટલો છે? સાત છે. સો પાંચ કે પાંચથી મોટી સંખ્યા જો હોય તો આગળની સંખ્યામાં એક વધારો કરવો પડે. સો અઢારના બદલે ઓગણીસ લેવા, બરાબર છે? અને કૌંસમાં આશરે આવી રીતે લખી દઉં. ઓકે, સો મધ્યક તમને ફિફ્ટી સેવન પોઈન્ટ નાઇન્ટીન મળશે. ઓકે, નેક્સ્ટ બીજો એક્ઝામ્પલ એ છઠ્ઠો એક્ઝામ્પલ છે. આવૃત્તિ વિતરણ તમને આપેલ છે. સોથી એકસો પચાસ, એકસો પચાસથી બસો, બસોથી અઢીસો, અઢીસોથી ત્રણસો, ત્રણસોથી ત્રણસો પચાસ. તમે જોઈ શકો છો સમાન વર્ગ લંબાઈ ધરાવે છે. ઓકે, પચાસ પચાસનો જ તફાવત છે. ચાલો, સો આપણે પ્રથમ વર્ગ માટે મધ્ય કિંમત મેળવીશું અને પછી પચાસ પચાસ વધારી દઈશું. સો વત્તા એકસો પચાસ કેટલા થશે? હંડ્રેડ પ્લસ ભાગ્યા બે, અધસીમા વત્તા ઉર્ધ્વસીમા પહેલા વર્ગ માટે કેટલા થઈ ગયા? બસો પચાસના અડધા કરી દો, કેટલા થશે? એકસો પચીસ. સો અહીં આપણે એકસો પચીસ લખીશું. હવે વર્ગ લંબાઈ જે છે એ કેટલી છે? પચાસ છે અને વર્ગ સમાન આપેલા છે. સો પચાસનો વધારો કરીશું, એકસો પચોતેર થઈ જશે. એકસો પચોતેરમાં પચાસ ઉમેરીશું, બસો પચીસ થશે. પચાસ ઉમેરતા બસો પચોતેર થઈ જશે અને ફાઇનલી ત્રણસો પચીસ મળશે. ઓકે, ચાલો, મધ્ય કિંમત પૈકી જે વચ્ચે મળતી હોય એવી મધ્ય કિંમત ધારવી. ઉપરની તરફ બે છે, નીચેની તરફ બે છે. કોઈક વાર ન પણ મળે તો ઉપરની તરફ ઓછી અને નીચેની તરફ વધારે મળે તે રીતે લેવો, જેથી કરીને ઋણ પદો ઓછા મળે. ઓકે, ચાલો, જ્યાં તમે ધારો છો ત્યાં ઝીરો લઈ લો, ઉપરની તરફ માઇનસ વન માઇનસ ટુ, નીચેની તરફ one two. Clear? F I U I minus eight થશે, પાંચ એકુ પાંચ, બારનો ઝીરો સાથે ઝીરો થશે, બે એકુ બે અને બે દુ ચાર. અહીં આઠ પાંચ ઓછા તેર થશે, ચાર બે છ, જે પ્લસ છે. સો તેરમાંથી છ બાદ કરશું, કેટલા મળશે? સાત અને માઇનસ, અહીં માઇનસ સેવન લઈશું. ટોટલ ફ્રીક્વન્સી પાંચ ચાર નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, પંદરના પાંચ લઈશું, વడ్ડી એક એક બે, સો પચીસ થશે. ચાલો, વર્ગ લંબાઈ તમારી પાસે છે પચાસ. તમે જે વિગતો મેળવી એ એ કેટલા છે? બસો પચીસ. Sigma F I Y minus seven, total frequency twenty five, H પચાસ છે. ઓકે, ચાલો, હવે તમારી પાસે ફોર્મ્યુલા છે X bar is equal to A plus sigma F I U I by sigma F I into H. A બસો પચીસ છે, બસો પચીસ લઈ લો, પ્લસ આ જે છે માઇનસ સેવન છે by twenty five into H પચાસ છે. સો પચીસ દુ પચાસ પ્રમાણે અહીં કેટલા મળશે? બે મળશે. પચીસ પચીસ કેન્સલ કરી દીધા છે. Therefore X bar is equal to two five plus minus plus minus minus થશે, સાત દુ ચૌદ, નીચે કંઈ છે નથી. સો એકદમ સરળ થઈ ગયું. પાંચમાંથી ચાર એક આવશે, બેમાંથી એક એક આવશે. ઓકે, સો મધ્યક તમને અહીં બસો અગિયાર મળશે. ઓકે, ખૂબ જ સરળ છે. રાઇટિંગ પ્રેક્ટિસ ખાસ કરવી. Okay, good luck.